જી જય દ્વારકાધીશ. ભટગામ એક ગામડું નવા બ્લોકમાં મિત્રો સ્વાગત છે. આશા ઉમ્મીદ રાખું તમને બધા મજામાં હશો. મિત્રો, આજ નીકળો તો ભાણોના પાટીએ ગંગા જમના આપણે ખંભાળિયા આપણે રામનાથ સોસાયટી ને બાયપાસનો આપણે અહીંયા રસ્તો આવે છે, ત્યાં હમણાં મરચાંને આપણે જે ચટણી બનાવવામાં મશીન લગાવવામાં આવે છે, દેશી બધું આપણો ઓરિજિનલ ઓરિજિનલ. આપણે માહિતી લઈએ, થોડું તમને બતાવી દઉં. ચટણીનું સીન લઈ લઈએ અને મરચાંનું થોડું સીન લઈએ, પછી આપણે ભાઈનું આપણે થોડી માહિતી લઈ લઈએ. જો આ બધા બોરા ભર્યા છે ને, આ મરચાં લાલ મરચાં સુકાયેલા મરચાં છે. જુઓ કેમ છે બાકી માલ તમે જુઓ એક ફેરે, અને એની ચટણી તમે અહીંયા આવીને તમે બનાવી શકો છો રૂબરૂ. અને
અરે કાંઈ વાંધો નહીં, જોઈ લ્યો, લઈ લ્યો તમે.
જુઓ આ ચટણી છે ઓરિજિનલ, અને મસાલા બધા ટોટલ હજી મસાલા આવશે.
બાબા, ધાણા, જીરું, હળદર દરી આપવામાં આવશે.
જુઓ આ તમને બતાવીને પછી તમને આ મશીન છે, આમાં ચટણીનું ચટણી થતી હોય. જુઓ અહીંયા બધું રાખેલું છે. હવે આપણે જઈએ. જુઓ અહીંયા બકાલું છે. હાલો ભાઈની માહિતી લઈએ. ભાઈ તમારે થોડોક માહિતી આપો, એડ્રેસ આપો ને શું કેવી રીતે તમારે આ ચટણી વેચો છો, મસાલાને શું?
રેશમ પટલો ગોંડલિયો મરચું મળશે, સ્વાદવાળું ને ટેસ્ટવાળું, 12 મહિનાની ગેરંટી. કાશ્મીરી તીખી મરચી અને લવિંગિયા, રેશમ પટો ગોંડલિયો, ધાણા, જીરું, હળદર, દરેક જાતના મસાલા પીસી આપવામાં આવશે અને દરી આપવામાં આવશે મરચાં અહીંયા. અને અમારી ઓળખાણ છે ગોંડલિયો રેશમ પટો, સ્વાદવાળું ને ટેસ્ટવાળું મરચું મળશે. આપણે ગંગા જમના ચોકડી ખંભાળિયા અંદર જતા.
બરાબર. અને શું ભાવ તાલ ને શું કેવી રીતના?
મરચું તમને અહીંયા મળી જાય અમારે અહીંયા 200થી માંડીને 350 લગી.
200 રૂપિયાનું કિલેથી
કાશ્મીરી 600 રૂપિયા ઓરિજિનલ ડબ્બી કાશ્મીરી.
બરોબર.
અને ધાણા, જીરું, હળદર તમે લઈને આવો તો દરી આપશું.
હા,
કિલાના 20 રૂપિયા દરવાના મજૂરી.
દરવાજા મજૂરી.
ધાણા, જીરું, હળદર બધું દરી આપવામાં આવશે.
વાહ, બરોબર.
અહીંયા તમને ત્યારે ગાંગડે મળી જાય. અને દરેક જાતની હિંગ, જેમ લવિંગ, તીખા મસાલો બધોય ટોટલિંગ વસ્તુ, બાદિયા, એલચી, આબુદાણા, વરિયાળી, મેથી, ટોટલિંગ વસ્તુ એ 12 મહિનાની મળી જાય.
12 મહિના. વાહ રે વાહ, સરસ.
લસણ, ડુંગળી બધું મળી જાય.
લસણ ડુંગળી બધું અહીંયા મળી જાય છે.
હા,
અહીંયા હાલમાં લસણ દેશી લસણ છે જુઓ. અને આ રોડ જાય છે જુઓ, આ ખંભાળિયા જાય છે. અને આ સામે ગંગા જમના ભાણોનો પાટિયો ઇલાકો કહેવાય છે, ત્યાં એ અહીંયા મિલ નાનકડો લગેલ છે. કયો ભાઈ?
આ તીખું આવશે. પછી આ આવશે મીડિયમ પટ્ટો. આ રેશમ પટ્ટો ગોંડલિયો ઓરિજિનલ પટ્ટો કહેવાય.
વાહ,
કલરની ફૂલ ગેરંટી. આમાં સિંગતેલ તમને કિલે 100 ગ્રામ ભેરવો એટલે 12 ને 12 24 મહિનાની ગેરંટી.
કલરની ગેરંટી.
કલર જાય તો પૈસા પાછા.
વાહ રે વાહ, આ બહુ જ મરચા છે આપણે, સરસ છે ભાઈને.
પછી અહીંયા આવો, આપણે આવશે ડબ્બી કાશ્મીરી. લોકો આના બહુ સ્વાદ ટેસ્ટ માટે આ મરચું ગોતતા હોય
વાહ
પ્રખ્યાત છે,
દરેક જગ્યાએ. એનો આ ઓરિજિનલ વસ્તુ છે, કાશ્મીરી સ્પેશિયલ કલર માટે આવે.
વાહ વાહ,
પ્રખ્યાત છે.
જાઓ, આપણે ગણેશની હિંગ.
મસાલા છે ને?
મસાલા. હિંગ, હિંગ વઘાણી આવે ને એ.
હા, ઓકે ઓકે ઓકે.
આપણે 300 રૂપિયાની અડધો કિલો આવશે, 600ની કિલો. ગેરંટી વાળી, એક ચાક કરો, નો ભાવે તો પાછી.
વાહ. પછી મસાલા.
આ આવશે તમારે બાંધાની. આ તમને 300ની કિલો મળશે.
300 નો કિલો, વાહ.
હા. આપણે દઈએ કે તેજાત ફૂલ તીખું અને સ્વાદવાળું, 100% તીખું.
વાહ રે વાહ.
લવિંગિયું મરચું.
વાહ, બહારના લોકો વધારે લેતા હોય નહીં?
હા.
અને હળદર છે.
પછી તમને સેલમ મૂળો, આ અત્યારે દરેલી છે. તમને ગાંગડા જોઈએ તો ગાંગડા મળી જાય, નજર ના આપે પીસી આપવામાં આવશે.
વાહ.
પછી આ છે ધાણા જીરુનો પાવડર. તમે ધાણા જીરું લઈને કસ્ટમર કે ગ્રાહક આવે એને દરી આપશું.
વાહ.
અને અમારું આઈસન ત્યાં મળી જાય તમને તૈયાર ધાણા જીરું હળદર.
વાહ, તૈયાર મળી જાય.
પછી આ તીખી ચટણી, એ તમને દરી આપવામાં આવશે અને ત્યાર જોઈએ તો મળી જાય.
તૈયાર જોતી મળી જાય. વાહ રે વાહ, ખૂબ ખૂબ આભાર. તો હવે મારો મિત્રો, હવે તમને જ્યાં લેવું હોય તો આ ભાઈ એડ્રેસ દીધું છે, ત્યાં તમે જરૂર લેવા આવજો અને ઓરિજિનલ વસ્તુ મળે છે, દેશી વસ્તુ બધું આ મસાલાના. તો ભલે મિત્રો, વધુ વધુ જામ ખંભાળી આવો તો આ લેવા આવજો, આ ભાઈને મુલાકાત લેજો. નંબર આમાં નાખીશું હો.
હા.
તો જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત, જય કિસાન.